નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં તાલાલા ખાતે ટૂરિઝમ બિઝનેસ ખૂબ મોટો છે, છતાંય સ્થાનિકોને ઓછા રાખવામાં આવે છે, જ્યારે બહારના લોકોને વધારે પ્રાધાન્ય મળે છે તેવી ફરિયાદો ઉઠવા પામે છે. ગીર સોમનાથમાં તાલાલા ખાતે ટૂરિઝમ બિઝનેસ ખૂબ મોટા પ્રમાણમાં છે, છતાંય સ્થાનિકોને ઓછા રાખવામાં આવે છે, જ્યારે બહારના લોકોને વધારે પ્રાધાન્ય મળે છે તેવી સ્થાનિકો દ્વારા ફરિયાદો ઉઠવા પામે છે. જે અંગે તાલાલા ખાતે પૂર્વ મંત્રી જવાહર ચાવડાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે લોકલ રોજગારી મુદ્દે અનેક રજૂઆતો મળી રહી છે. આવી જ ફરિયાદો અનેક જગ્યાએથી મળી રહી છે. ટૂંક સમયમાં શરૂ થનાર સુગર ફેક્ટરીમાં પણ બહારના લોકોને વધારે રાખવામાં આવ્યાની ફરિયાદ ઉઠવા પામી છે. તો જવાહર ચાવડાએ સ્પષ્ટ કર્યું છે કે સ્થાનિકોને રોજગાર મળે તે માટે યોગ્ય પગલાં લેવાની જરૂર છે.
આજરોજ તાલાલા તાલુકામાં આવ્યો હતો અને રોજગારીની વાત સાંભળવા આવ્યો. રોજગારીમાં આજે બે એક વસ્તુ નવીન મને મળી, જેમાંથી એક લોકલ રોજગારી મળવી જોઈએ એવી એક ડિમાન્ડ તમામ જગ્યાએ ત્યાંથી આવી. ટુરિઝમ બિઝનેસ ઘણો મોટો અહીંયા છે અને હોટેલ્સ હોય, રેસ્ટોરન્ટ્સ હોય, તેમાં લોકલ માણસો ઓછા રખાય અને બહારના માણસો વધારે કામ કરે છે એવી ફરિયાદ જનરલી તમામ જગ્યાએથી મળી. એવી હમણાં નવી શુગર મિલ જેને પ્રાઇવેટ આપેલી છે એની ભરતી પ્રક્રિયામાં મારી પાસે ફરિયાદ એવી આવી કે લોકલને બદલે માણસો બહારથી વધારે રાખે છે. ટૂંકમાં બે નવીન ફરિયાદો તાલાળામાં આવેલી છે. બાકી જનરલી વાતો જે આવતી હતી અલગ અલગ જાતની હજી ચાલુ છે મારી પાસે આવવાની. સોમનાથ જિલ્લાના બે તાલુકા મેં આજે પૂર્ણ કર્યા છે, ચાર તાલુકાનું કામ હજી પ્રોસેસ બાકી છે. જુનાગઢના પણ ચાર તાલુકા મેં પૂરા કર્યા છે. હું માનું છું હજી આવતા મહિનાની અંદર આખો જિલ્લો, બંને જિલ્લા પૂરા થશે. પછી હું માનું છું કે આપણે કહી શકશું કે કઈ જગ્યામાં રોજગારીમાં શું જરૂરિયાત છે અને શું ઘટ છે અથવા ક્યાં સિસ્ટમ સુધારવો તે કહેવાની સ્થિતિમાં આપણે આવી જશું.
જવાહરભાઈ, ગીર સોમનાથમાં ઘણી બધી કંપનીઓ આવેલી છે અને જે બહારના લોકોને રોજગારી આપવામાં આવી છે તે બાબત.
એ જ મેં વાત કરી કે જે મને વાત આવી એ જ મળી કે એ બહારથી રોજગારી માણસો આપે છે, એને બહારથી લઈ આવે ને બહાર જ રાખે છે અને એને કારણે લોકલ માણસો રોજગારી મળતી નથી. આ આ દુઃખ જનરલી જોવા મળ્યું, એક રેસ્ટોરન્ટથી માંડીને ઇન્ડસ્ટ્રી સુધીમાં જોવા મળ્યું છે. જે સુગર મિલની તમે વાત નહીં કરી, હું માનું છું એ પણ સિસ્ટમમાં ફરિયાદીમાં હું દાખલ કરીશ.
Mahesh Today, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.